બધું ઓલ વેલ સ્ટાર્ટ કરીશું. પ્રથમ નંબર થાર ગાડી અથવા તો 11 લાખ રૂપિયા રોકડા પેટે પહેલા નંબરનું ટોકન આપણે ખોલવા જઈ રહ્યા છીએ. તમામ મિત્રોને વિનંતી, શાંતિ જાળવીશું. live આપણે સામે રાખીશું.
હલો,
પ્રથમ નંબરની કૂપન માટે નાની બેન દીકરીને ઊભી કરીશું.
હવે આપણે બાપાની જેમ બોલવાનું કીધું તો ખબર છે ને મેં? બોલો સદારામ બાપાની, સદારામ બાપાની. સરસ. અહીંયા બેઠેલા એમાંથી 11 લાખ રૂપિયા લાગે એવી આપણે આશા રાખી હો.
બેટા હાથ હાથ કરો, હાથ હાથ કરો બંને. શું નામ છે તારું? શું નામ? જીનલ. કયા ગામની? કોચલા. સરસ. કયા ધોરણમાં ભણે છે? ચોથા ધોરણમાં. બેટા તારે અહીંયાથી ત્યાં બતાવીએ ને, એની અંદરથી કોઈ પણ પસંદ કરી અને એક જ કૂપન લેવાની છે. તને જે ઠીક લાગે એ કૂપન લેવાનું. એ કૂપન લઈ અને આમ હાથ હાથર કરી અને ચાલતા ચાલતા આ બાજુ આવવાનું. બરાબર? ચલો, બાઉન્સર મિત્રોને વિનંતી કરીશ કે થોડું કોર્ડિનેટ તમે કરજો, કેમ કે આયોજક મિત્રો કોઈ નહીં આવે સ્ટેજ ઉપર. હજી જરૂર પડે તો બે ચાર બાઉન્સર બોલાવી દો અને તમે જ ખોલવરાવો અને દીકરી ટોકન ખેંચશે. આવો બેટા. મિત્રો કોઈને અગવડ ના પડે એટલે મિત્રો બેસી જજો, પાછળવાળા લોકોને પણ દેખાય. થોડું ઊંચું કરો. એક મિનિટ, બે બાઉન્સર મિત્રો બોલાવો. હજી પેલું ઊંચું કરવું પડશે ત્યાંથી. ઊંચું કરો એટલે નીચે ઢોળી નહીં. બે જણાવો. ના ના, આ બાજુ હેન્ડલથી પકડો, હેન્ડલથી પકડી ના કરો. કરો હજી અધર, કરો હજી અધર, હજી અધર કરો, થશે ઊંચું. ના ના, એ લઈ લેશે. એ તમે ખોલશો એટલે નીચે આવશે ને. આ તો ખોલતા ને નીચે ઢોળાશે બધી. ખોલાતી મોટ નીચે ઢોળાશે, એટલે હજી થોડું ઊંચું કરો. હજી કરો, હજી અધર. હેન્ડલ બંધ રાખજો. હા, એક મિનિટ મિત્ર, ખોલતા મોટ નીચે પડી જાય કૂપનો બધી. કૂપન જે ભરાઈ રહી હોય એ નીચે પાડી દેજો. હા, ખોલો. હા, ઠંડીના પીવાય બેટા, એ અંદર નાખી દે પેલા.
ભાઈ, live કરજો બાજુ. બેટા, હાથ અધર કરો, હાથ અધર કરો, બે હાથ અધર કરો, બે હાથ અધર કરો, બરાબર. હવે કોઈ પણ ટોકનમાંથી લઈ લે કૂપન. પ્રથમ નંબરનું કૂપન નીકળવા જઈ રહ્યું છે. ચલો, હાથ અધર કરો. આવો બેટા, આ બાજુ આવો live માં. આટલા ઉભા રહો. તમે જાઓ, તમે જાઓ. ખોલો ટોકન તમારા હાથથી. બેટા, ખોલો, ખોલો. જો live ચાલુ રાખજો મિત્રો. પ્રથમ નંબર 11 લાખ રૂપિયા. ભાગ્યશાળી કોણ છે જોઈએ, કોનું નસીબ ચમકી રહ્યું છે. live માં ટોકન બતાવો. દેખાય છે મિત્રો તમને? અમે તો હજી જોયું નથી. પ્રથમ નંબર ઇનામ 11 લાખ રૂપિયા, જય Shri Junagadh, Gujarat. Token number F35930. Token number F35930, Jay Shri Junagadh. Mobile number dial કરો છો. મોબાઈલ નંબર 6354, ના ના, 6354030818. હા, 6354030818. ફરી ડાયલ કરો છો. ભાઈ, શાંતિ રાખો. એજન્ટ છે બીએસ છે કોઈ એજન્ટ આમાં? બીએસ 6354030818. આ ભાગ્યશાળીને ફોન કરીશું આપણે, એના જોડે વાત થાય એટલે પછી આગળની પ્રક્રિયા આપણે ચાલુ કરીશું. દીકરીનું નામ પણ લખજો, જિન્નલબેન.
મિત્રો, આપણામાં અહીંયાથી જે નંબર જાહેરાત કરીએ ને, એટલે આપણામાંથી કોઈ કોલ ના કરો. આપણામાંથી અહીંયાથી અહીંયા જે લોકો જોતા હોય ને એમાંથી કોઈ કોલ કરશે ને એટલું લેટ થશે. ખોટો હોય કે ગમે તે હોય, live માં દેખાય છે. 63 54 0 30 818 અને વ્યસ્ત આવે છે, ફોન ચાલુ આવે છે એમનો. નંબર જાહેરાત ના કરીએ તો લોકોને શું થાય? બરાબર છે. ચલો, આ ટોકન નોંધ કરી લેશો. કોણ લખાવે છે તે લખાઈ દેવડાવું. બે માણસો વિયાડો, બે જણ બેસો. ટોકન નંબર લખી નામ લખી દો, પ્રથમ ઇનામ. ટોકન સાચવી નાખજો. જિનલનું નામ લખજો, પ્રથમ ઇનામ જિનલ. થોડુંક લોક કરીને આપણે ભણવાનું ચાલુ કરીશું. હજી થોડું લગાવવાનું ચાલુ કરો, હજી પલટાવવું પડશે હજી. હા, બે ચાર માણસો આવો. અમૃત, અમૃત, બે ચાર માણસો ત્યાં રહો, મજબૂત ત્યાં.